ચાલો સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ અવધેશ મિશ્રા છે.
હા સાહેબ, આજે અમે બાઇક ઉપર જે હાથ દિખાઓ મસ્જિદ તક જાઓ એ જે સુલોભ લખ્યું છે સાહેબ, એના માટે તમે શું કહેવા માંગો છો?
આ મેં એના માટે જોયું કે મારી જોડે એક બે ઇન્સિડન્ટ એવા થઈ ગયા છે કે મને રાતે સાડા ત્રણ વાગે મેમકો ચોકડી ઉપર એક બે જણા એવા મળ્યા જે સિલાઈના કારીગર હતા અને એમને રોજા જવાનું હતું.
હા સાહેબ. હા હા સાહેબ. હા હા, કઈ કઈ નહીં, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
પાણી લે, પાણી પાણી.
પછી શું થયું હતું સાહેબ? કઈ વાંધો નહીં.
રાતે સાડા ત્રણ વાગે મળ્યા તો એમનો રોજા ચાર વાગે ચાલુ થઈ જાય.
હા હા
એટલે પણ કે મને કોઈ મૂકવા નથી આવતું, મારે મલેક સાહેબ સ્ટેડિયમ જવું છે.
હા,
એટલે મને મને ઘરે મૂકીને ભૂખ બહુ જોરદાર લાગી છે.
બરાબર. આ ક્યારનું બનાવ બન્યું હતું સાહેબ?
આ મારા ગઈ સાલ બનાવ બન્યો હતો રમઝાનના ટાઈમે.
અચ્છા, ગયા વર્ષે.
હા, એટલે એ ટાઈમે મને એવું થયું કે ભૂખ શું ચીજ છે મને ખબર છે.
હા સાહેબ. હા સાહેબ.
એટલે મેં અને આ સિટી સિટી વિસ્તારમાં શું છે, એટલો ટ્રાફિક હોય છે રમઝાનના ટાઈમે, લોકો ભૂખ્યા હોય છે, જ્યાં સુધી રમઝાન નમાઝ નહીં પડે ત્યાં સુધી ખાશે નહીં.
એટલે અમે તમે હમણાં જે આ સીદી સૈયદની જાળીવાળી મસ્જિદ પાસે લઈને આવ્યા છો, તો તમે કોઈને હમણાં લઈને અહીંયા આવ્યા હતા?
હું આ સિટીમાં જમાલપુર, ત્રણ દરવાજા, ગાંધી રોડ, ત્રણ રિલીફ રોડ, આ બધે મેન મેન સિટીમાં રાઉન્ડ મારતો જ રહું છું.
હમ બરાબર.
હું પરમ દિવસે જુહાપુરા ગયો હતો ગાંધી હોલ મૂકવા એક જણને, એક કાકાને, પછી એસટી સ્ટેન્ડ બી મૂકીને આવ્યો, એમને ધોળકા જવાનું હતું પરમ દિવસ.
અચ્છા, બરાબર.
લો પાણી, આ પાણી. મોઢું મોઢું ધોવું હોય તો મોઢું ધોઈ લો. બીજું જોઈએ?
ના બસ, એટલે આ બે મેં એવા કેસ
પણ આ તમે બહુ મોટી માણસાઈ તમે આ બતાવી છે. આપણા અમદાવાદમાં બહુ મોટી તમે આ માણસાઈ જેવી એક વસ્તુ બતાવી કહેવાય છે.
જેને જે વિચારવું એ વિચારે.
એના માટે તમને કેવું લાગે છે? આ તમે સેવા કરો છો, મુસલમાનની સેવા તમે કરો છો, હિન્દુ ભાઈ માં નહીં, હું એમ કહું છું કે મુસલમાનની તમે સેવા કરો છો રમજાન માસમાં, આ બહુ આ મોટી.
હું નથી માનતો મુસલમાન, હું મુસલમાન હિન્દુ ગણતો જ નથી. હું એક જ વસ્તુ ગણું, માણસાઈ. માણસાઈ માણસાઈ મેન છે.
હા હા,
હિન્દુ હોય કે મોમેડિયન હોય કે ક્રિશ્ચન હોય કે ગમે તે હોય, માણસાઈ શું હોય છે.
બરાબર. આ જે બહુ મોટી, આ મોટું બહુ મોટું ધર્મ છે માણસાઈનું.
પણ આ જે ભૂખ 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 વસ્તુ છે ને, ભૂખ એ કોઈ ધર્મ નથી જોતી, કોઈ હિન્દુ કે મુસલમાન નહીં જોતું.
હા હા
જ્યારે એને ભૂખ લાગે છે ને ત્યારે એના ઉપર શું વીતે છે ને એનું મન જાણે છે.
હમ હા, બરાબર.
પછી નો પૂછી લે યાર. અરે ના ના, તું પોચ ભાઈ, પોચ. હા હા, બરાબર. ના ના, પછી ના પૂછ.
હવે આપણા અમદાવાદના એકતા માટે તમે શું કહેવા માંગો છો? હિન્દુ મુસ્લિમ એકતા માટે તમે શું કહેવા માંગો છો?
જો સાહેબ, એકતા મેં એટલે તો હું એટલું જ કહું છું
હા, રૂમાલથી મોઢું પહોંચો, મોઢું પહોંચો
હા
કે જ્યાં સુધી માણસ પોતપોતાની રીતના નહીં વિચારે ને
તમે મોઢું.
હમ
ત્યાં સુધી કંઈ સારું નહીં થાય. આમને આમ ઘીમાં હવનમાં ઘી ઉમેરાતું જ રહેશે, લોકો નાખો એમના ફાયદા માટે આ એકબીજાને ઝઘડાતા જ રહેશે.
હા, બહુ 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 આભાર આપ.
આ જ્યાં સુધી માણસ એ નહીં સમજે ને
હા,
આ પોલિટિક્સ માણસોને ખલાસ કરી નાખશે, એકબીજા જોડે મરાઈ નાખશે.
સાચી વાત છે.
તો બહુ સહેલું બહુ સરસ.
પોલિટિક્સ એકબીજાને મરાઈ નાખશે, કેમ કે એના રોટલા શેકે છે.
સાચી વાત છે.
તમે મોઢું મોઢું સાફ કરી લો, થોડું મોઢું સાફ કરી લો.
મેં ઉતારો.
હા બસ.
સાહેબ, મેં ગુજરાતની આજની ચેનલનો રિપોર્ટર છે, અમદાવાદ સિટીનો હું છું અને આ હું અહીંયા નમાઝ પઢવા આવ્યો હતો. આ દરમિયાન એક અમારા હિન્દુ ભાઈ છે, શું નામ આપનું સાહેબ?
મારું નામ અવધેશ મિશ્રા.
અવધેશભાઈ મિશ્રા. એમણે એક એકતાની મિસાલ એવી આપી છે કે આપણે હિન્દુસ્તાનમાં એક એક મિસાલ બની ગઈ છે.
કે હિન્દુસ્તાનમાં કોઈ નહીં.
અને અમદાવાદ અમે આ સીધી સીધની જાળીઓ મસ્જિદ હું નમાઝ પઢવા આવ્યો હતો ત્યારે આ વસ્તુ મેં જોવામાં આવી અને આ ભાઈને હું દિલથી, હૃદયથી અને આખા મુસ્લિમ ભાઈઓ છે અહીંયા ઉભા બધા એમને સલામ કરો, સલામ કરો.
તમને સલામ કરે છે, સલામ કરે છે, સલામ.
ના.
તમારે તમારે જે હોય, તમારી ધર્મ, તમારું જે હોય.